સેન્ટ્રલ બેંક ઓફ ઈન્ડિયાના એકસો પંદરમાં સ્થાપના દિવસની ઉજવણી, પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે એકસો પંદર વૃક્ષોનું વાવેતર. Vadodara સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એકસો પંદરમાં સ્થાપના દિવસના શુભ અવસરે પર્યાવરણ સંરક્ષણનો મહત્વપૂર્ણ સંદેશ આપતા વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંક દ્વારા એકસો પંદર વૃક્ષો વાવવાના સંકલ્પને સાકાર કરી સમાજ પ્રત્યેની જવાબદારીનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન બેંકના ડિરેક્ટરો તથા પ્રતિષ્ઠિત મહેમાનો આદરણીય શ્રી પ્રદીપ પ્રાણલાલ ખીમાણી, આદરણીય શ્રી બાલકૃષ્ણ શુક્લા, આદરણીય શ્રી સલીલ ભટ્ટ અને આદરણીય શ્રીમતી અમી ભટ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પર્યાવરણ સંરક્ષણનું મહત્વ સમજાવતા વધુમાં વધુ વૃક્ષારોપણ કરી તેને જાળવવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પર્યાવરણની સુરક્ષા માટે આવા પ્રયાસો સતત ચાલુ રાખવા સમયની જરૂર છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા હાથ ધરાયેલી આ પર્યાવરણલક્ષી પહેલને સમાજના વિવિધ વર્ગોમાંથી પ્રશંસા મળી રહી છે. બેંકના એકસો પંદર વર્ષ પૂર્ણ થવાના અવસરે સામાજિક જવાબદારી સાથે ઉજવણી કરાઈ હોવાની લાગણી લોકોએ વ્યક્ત કરી હતી.
સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એકસો પંદરમાં સ્થાપના દિવસ નિમિત્તે આજે vadodara મુકામે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં પાર્ટીના અમારા દંડક આદરણીય બાલકૃષ્ણભાઈ શુક્લ, સલીલભાઈ ભટ્ટ, અમીબેન ભટ્ટ, અમારા રિજિયન હેડ મિશ્રાજી, વિશાલભાઈ, કર્મચારીઓ, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. બેંક સમગ્ર દેશમાં આ પ્રકારના કાર્યક્રમો કરી રહી છે અને આના દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે આપણને લોકજાગૃતિ કરાવવા માટે કહેવામાં આવ્યું છે, વૃક્ષારોપણ કરવું, સ્વચ્છતા અભિયાન ચલાવવું, એ સંદર્ભમાં બેંક ઉપયોગી બની રહી છે અને બેંક આવી સામાજિક જવાબદારીઓ પોતાની નિભાવી રહી છે. ત્યારે બેંકના ડાયરેક્ટર તરીકે હું આજે અમારા જે આગેવાનો હાજર રહ્યા તે તમામને અભિનંદન પાઠવું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું.
आज हमारा बैंक पुनः अपने स्थापना के एक सौ पंद्रहवें दिवस के अवसर पर वृक्षारोपण का कार्यक्रम कर रहा है। इस कार्यक्रम में आज हम लोगों के लिए बहुत ही सौभाग्य का विषय है कि हमारे बैंक के डायरेक्टर श्री प्रदीप खिमानी सर, यहाँ स्थानीय विधायक श्री शुक्ला सर और कई गण्यमान्य हमारे ग्राहक और आगंतुक आज यहाँ उपस्थित हुए। उन लोगों की उपस्थिति में आज हम लोगों ने वृक्षारोपण का कार्यक्रम किया। हमारा बैंक का यह लक्ष्य है कि हम अपने सा अपने सारे व्यावसायिक जो हमारे लक्ष्य हैं उनको पूरा करते हुए हम अपने समाज से, अपने देश से और स्वास्थ्य और पर्यावरण से भी जुड़े रहें। इसी क्रम में हम लोगों ने आज यहाँ पर वृक्षारोपण का कार्यक्रम किया है।
सर, एक संकल्प किया था आपने, एक पेड़ माँ के नाम, वो क्या है सर, जरा बताइए।
ये संकल्प तो हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी सर, सर का ही है, जिसमें हम अपनी माँ को को स्मरण करते हुए एक पेड़ उनकी याद में लगाएं और यह पेड़ जिस तरह माँ का काम है हम सबको संरक्षण देना, ऐसा पेड़ अगर हर कोई एक भारतीय लगाता है तो ये जो पर्यावरण का संरक्षण है जिसको हम लोग कर सकते हैं। तो एक जो कॉल है हमारे नेशन का, उसको कॉल को करते हुए हम लोगों ने यह कार्यक्रम किया है।
Thank you sir.